દેવાધિદેવ મહાદેવની આરાધનાનો પવિત્ર શ્રાવણ માસ પૂરો થતા હવે શિવપુત્ર ભગવાન શ્રી ગણેશજીની આરાધનાનો પર્વ 10 દિવસીય ગણેશ મહોત્સવ શરૂ થયો છે. ગણેશ મહોત્સવને લઈને ગણપતિ દાદાની મૂર્તિઓનું ગરબાડા નગરમાં ધામધૂમથી આગમન થયું છે અને નગર સહિત પંથકમાં ઠેર ઠેર શ્રીજીની ઉમંગ અને ઉલ્લાસ સાથે સ્થાપના કરવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગણેશ ચતુર્થીના શુભ દિવસથી 10 દિવસીય ગણેશ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. ગણેશ મહોત્સવને લઈને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તોએ પોતાના ઘરોમાં તથા ફળિયા મહોલ્લામાં પંડાલો ઊભા કરી ગણપતિ દાદાની મૂર્તિઓની સ્થાપના કરી છે. 10 દિવસીય ગણેશ મહોત્સવને લઈને ગરબાડા નગર સહિત પંથકમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણપતિ દાદાની મૂર્તિઓનું રંગેચંગે અને ધામધૂમથી આગમન કરાયું હતું અને ભવ્ય આયોજન સાથે ગણપતિ દાદાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ગરબાડા નગરમાં ગણપતિ મંદિર સહિત નગરના વિવિધ ગણેશ પંડાલોમાં ગણપતિ દાદાની મનમોહક મૂર્તિઓની શ્રદ્ધાભેર સ્થાપના કરવામાં આવી છે. આગામી 10 દિવસ સુધી ભક્તો ગણપતિ દાદાની પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ અનંત ચૌદસના દિવસે ગણપતિ દાદાની પ્રતિમાઓનું ગરબાડાના રામના તળાવમાં ભાવપૂર્વક વિસર્જન કરવામાં આવશે.